Gondal ફરીવાર ચર્ચામાં આવ્યું છે, કારણ કે રીબડાના એક યુવકે આપઘાત કરી લીધો. જો કે આ આપઘાત પહેલા એક સગીરાએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો અને તેના બીજા દિવસે જ્યારે ફરિયાદ થઈ એના બીજા દિવસે તેણે આપઘાત કરી લીધો. આપઘાત બાદ સુસાઇડ not પણ મળે છે, જેમાં રીબડાના Anirudhsinh Jadeja અને તેમના પુત્ર rajdeepsinh Jadeja સામે આક્ષેપો પણ થાય છે. ત્યારે આપણી સાથે રીબડાથી જોડાયેલા છે અમિત ખૂંટના પરિવારજન. આખી વિગતે વાત કરીશું કે જે amit khunt નામના જે યુવકે છે જેણે આપઘાત કરી લીધો હતો અને જે સુસાઇડ નોટમાં જે વાત લખવામાં આવી હતી, ત્રાસ આપવામાં આવતો હોવાની વાત કરવામાં આવી હતી. આ સમગ્ર બાબતે આપણી સાથે વાતચીત કરવા જોડાયેલા છે અમિત ખૂંટના પરિવારજન. રક્ષિતભાઈ, તમારું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે.
ખૂબ ધન્યવાદ જયંતભાઈ.
સૌથી પહેલા તો અમિત ખૂંટના આપઘાત મામલે આપ શું કહેશો?
સાહેબ, આ એક વિચારેલી એક કમ્પ્લીટ ટ્રેપ સાથેની ગોઠવેલી એક ટ્રેપ હતી, જેમાં અમારા અમિતભાઈ ફસાઈ ગયા અને એક આ શિકારનો ભોગ બની ગયા, જે સમાજની દ્રષ્ટિએ ખૂબ ખરાબ વાત છે. આવું કોઈ પણ યુવક સાથે ના બનવું જોઈએ.
પરંતુ હાલ જે આ આપઘાતનો મામલો આવ્યો ત્યારબાદ સમર્થનમાં કેટલાક લોકો પણ આવ્યા જેમની સામે આક્ષેપ લાગ્યા હતા, તો હાલ રીબડાનો માહોલ કેવો છે?
સાહેબ, અત્યારે તો અહીંયા અજંપભરી શાંતિ છે. અમારા પરિવારને અત્યારે અમે પોલીસ પ્રોટેક્શનની જરૂર છે. અમે હાલ એસપી સાહેબને ને જિલ્લા વડા રેન્જ આઈજી સાહેબને અમે આપેલી છે અરજી કે ભાઈ અમારા પરિવારને અને અમને અત્યારે પૂરી પ્રોટેક્શનની જરૂર છે. અને રીબડામાં
પણ એવું શા માટે લાગી રહ્યું છે કે પ્રોટેક્શનની જરૂર હોય? એટલે એવી કોઈ ધાકધમકી આપવામાં આવી રહી છે કે એવો કોઈ માહોલ ત્યાં ઊભો થયો છે?
સાહેબ, અત્યારે તો હાલ શું થઈ શકે એનું કોઈ અમે કહી નથી શકીએ એમ, પણ છતાંય સાહેબ અત્યારે તમારા પરિવાર ઉપર આવો બનાવ બની ગયો છે તો આ પોલીસ પ્રોટેક્શનની ખાસ જરૂર છે.
સમગ્ર પ્રકરણમાં બે વકીલની સંડોવણી પણ ખુલી છે અને પોલીસે તેમને પકડ્યા પણ છે. તમે ઓળખો છો આ બંને વકીલને? ક્યારેય વાતચીત થઈ છે amit khunt સાથે આ બાબતે?
ના, amit khunt સાથે તો મારે વાતચીત નથી થઈ, પણ આજે સંજય પંડિત છે અને તમે જુઓ એનો ભૂતકાળનો ઇતિહાસ તમે જુઓ તો તમને ઓટોમેટિકલી ખ્યાલ આવી જશે કે ભાઈ શું ખરેખર શું બનાવ બનેલો હતો. એ એનો ભૂતકાળનો તમે જુઓ, એમની માથે કેટલા ગુના છે. હાલ ક્યારેક તેનું સનદ રદ કરવા માટે પણ કોઈ અરજી કરેલી હતી. એનો ઇતિહાસ તો ઘણો બધો ખરાબ છે.
પરંતુ આજે ગોંડલના બાર એસોસિએશનમાં કેટલાક વકીલો એમના સમર્થનમાં પણ આવ્યા.
સાહેબ, એ તમે વિડીયો જોયો હશે કે બાર એસોસિએશનના વકીલો એમની સમર્થનમાં આવ્યા છે. એ વકીલના સમર્થનમાં આવેલા છે કે કાલ સવારે વકીલ ઉપર આવો બનાવ ના બને. પણ આ વકીલ આની અંદર તમે જુઓ તો આની અંદર એમાં મદદગારીની ઓલી થયેલી છે. એ વકીલ, આપણે વકીલની વકીલાત ઉપર કોઈ આંગળી નથી ઉપાડતા કે કોઈ વકીલ ઉપર એની ઉપર ઓલું નથી કરતા, પણ એ જે વકીલે એમને મદદ કરી છે ને એની અનુસંધાને કે એમને ગોઠવીને જે આપેલું છે એના અનુસંધાને આ થયેલું છે. અમે વકીલની બાર એસોસિએશનની સામે આપણે કશો જ ઓલો છે નહીં.
એને વકીલાત કાલ સવારે કોઈ વકીલ બીજાને કઈ નહીં ઓલી લે વકીલાત કરવા માટે, તો એને ભવિષ્યમાં પ્રોબ્લેમ ન થાય. પણ આમાં આ બનાવની અંદર એવું છે કે એમને જે આ હાલ જેમની માથે આ આરોપ લાગેલો છે બેન માથે, એ બેનની એને મદદગાર કરેલી છે એવું કંઈક જાણવા મળે છે.
પર અમિત ખૂંટની એક સુસાઇડ not છે, એની અંદર અનિરુદ્ધસિંહ રીબડાનું નામ છે અને તેમના પુત્ર રાજદીપસિંહ રીબડાનું નામ છે ને ત્રાસ આપવા વાળી આખી વાત લખવામાં આવી છે. તો આ મામલે તમારા ધ્યાનમાં ક્યારેય આ વાત આવી હોય અથવા તો ગામમાં એવું ક્યારેય થયું હોય?
સાહેબ, હું આ Ribda ગામથી જોડાયેલો છું, પણ અમે ઘણા સમયથી રાજકોટ સ્થાયી થઈ ગયા છીએ. પણ મારો બીજો પરિવાર છે, મારા બીજા ભાઈઓ, એ બધા અહીંયા હમણાં 2022 સુધી અહીંયા રહેતા હતા. કોરોના કાળ સમય લગી અહીંયા રહેતા હતા. મારો પરિવારને ખુદને અહીંયા રીબડાની અંદરથી હિજરત કરીને કોરોના કાળ દરમિયાન આ લોકોએ, આમના પિતાશ્રીએ અમારે ભાઈઓ ભાગની જે જમીન હતી, ભાઈઓને પ્રોબ્લેમ થયો અને એ જમીન એમને પોતાના નામે, એના પિતાશ્રીએ પોતાના નામે કરી અને અમને અહીંથી કોરોના કાળ દરમિયાન અહીંથી અમને કાઢવામાં આવ્યા. અમારી જમીન એ લોકોએ મફતમાં લઈ લીધી. એક ભાઈ પાસેથી દસ્તાવેજ હતો. ભાઈ ભાગમાં સ્વાભાવિક છે, પેલાના સમયમાં કઈ લખાણ બખાણ ન હોય, એમને અમારા જે દાદાશ્રી, મોટા દાદા હતા, એમને એનું એક વિલ હતું. વિલમાં એવું લખેલું હતું કે આટલી આટલી જમીન આમના ખાતે, આટલી આટલી જમીન આમના ખાતે, જે મામલતદારની સાઈન સાથે, સિક્કા પુરાવા સાથે હતી. પણ એમાં એને ચેકચાક કરી અને ક્યાંક ને ક્યાંક બે ભાઈઓને બજાવી અને જતા રહ્યા. અને અત્યારે અમારે જે ભાઈ બે ભાઈઓ મણ બનાવ છે, જેમની પાસે દસ્તાવેજ હતો એમની પાસેથી દસ્તાવેજ કરાવી અને અમને અહીંથી, અમે 70 વર્ષથી જ્યાં રહેતા હતા, અમારું ઘર હતું જ્યાં, એમાં અમે લાઇટ બિલ ભરતા હતા 70 વર્ષ ત્યાં, બરોબર, અમે ગામની અંદર રહેતા હતા, એ એમને અમારી પાસેથી લઈ લીધી. અને કોરોનાનો કપરા સમય દરમિયાન એને અમને અહીંથી ઘર વિહોણા કરી દીધા હતા. અમારે કોરોનામાં ગ્રામ પંચાયતમાંથી લેટર લઈ અને અહીંથી અમારે હિજરત કરીને રાજકોટ જતું રહેવું પડ્યું હતું મારા પરિવારને.
રક્ષિતભાઈ, એવું તો શું બન્યું કે તમારે હિજરત કરવાની જરૂર પડી? કોરોનાનો કપરો સમય હતો.
સાહેબ, એમને અહીંયા તેમને બેઘર કરી અને અહીંથી કાઢી મૂક્યા, તો હવે સાહેબ શું કરવાનું? અને ત્યારે અમે અવાજ ઉઠાવી શકીએ.
એટલે કોણે, તમે નામ દઈને વાત કરો તો વધારે આપણા વ્યુઅર્સ છે એ સમજી શકશે કે તમે કોણ.
મહિપતસિંહ છે ને, એમને અમારા ઘરના બધાને અહીંયાથી હિજરત કરવા મજબૂર કરેલા હતા. અને ગામ માણસ તમે એક પ્રોબિયસલી તમે જોશો તો રાજકોટથી માણસો આમ કે ગામડાઓમાં રહેવા જઈએ છે, માનો મોવડીમાં રહે છે કે નાના મહુવામાં રહે છે. અમારું ગામ રાજકોટથી 18 કિલોમીટર દૂર છે, છતાંય લોકો ગામ છોડી, કોઈ પટેલ લોકો અહીં રહેતા નથી, ગામ છોડી અને રાજકોટ રહેવા જાય છે. એનું તમે ખાસ કરીને સ્ટિંગ ઓપરેશન કરો તો અત્યારે કોઈ ખુલીને સામે નહીં આવે, પણ તમે એનું સ્ટિંગ ઓપરેશન કરશો ને તો તમને ઓબ્વિયસલી ખબર પડી જશે કે ખરેખર વસ્તુ શું છે, બનાવ શું છે એમ.
અમે અમારો ખુદનો હું અનુભવ,
તો અત્યારે એવું જી બોલો બોલો.
મારો ખુદનો સાહેબ અનુભવ હું કહું છું, મારી પાસે કોણ પુરાવા ઉપર છે. અમે 14 વર્ષથી આ કોર્ટમાં લડીએ છીએ, હજી અમે એ જ જમીન માટે લડીએ છીએ. એને પોતાના નામે કરી અને બીજા લોકોને વેચી દીધી. અત્યારે હું કોર્ટમાં ખુદ એ જમીન માટે મારા ખુદના નામે કેસ ચાલુ છે. મારી પાસે કમ્પ્લીટ પુરાવા સાથે હું આ તમને કહું છું, જ્યાં મહિપતસિંહે કાઢી મૂકેલા હતા અમને અહીંથી.
પણ જમીનને લઈને તો અનિરુદ્ધસિંહ પણ એમની સામે પણ આક્ષેપો થતા હોય છે જમીન બાબતને લઈને, અનેકવાર ભૂતકાળમાં અનેક અગ્રણીએ કર્યા છે. તો તમે જે વાત કરી એવું અન્ય લોકો સાથે પણ રીબડામાં થઈ રહ્યું છે, તમારા ધ્યાનમાં છે?
ચોક્કસ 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 સાહેબ, ચોક્કસ ચોક્કસ બનેલું જ છે સાહેબ. પણ કોઈ છે ને ખુલીને ડરના હિસાબે, ડરનો માહોલ છે તો કોઈ ખુલીને સામે નહીં આવે સાહેબ. બાહુબલી છે સાહેબ, એક તમને ચોખવટ પાડીને કહી દઉં, બાહુબલી હોય એક નાનકડો વ્યક્તિ, આ અમિત ખૂંટની જ આપણે લઈ લઈએ, નાનકડો વ્યક્તિ એની સામે પડેલો હતો બરોબર, તો એનો આ અંજામ થયો. તો કોઈ કોઈના દીકરા ખોવા માટે તો તૈયાર ન હોય. આજે અમે અમારો ભાઈ ખોઈ દીધો છે
તો amit khunt શા માટે એમની સામે પડ્યા હતા, એનું કારણ તમને કઈ ખ્યાલ છે?
સાહેબ. સાહેબ એમાં એવું છે કે ભાઈ એમને જમીનનો જે તે સમયે પ્રશ્ન હતો બરોબર. હાલમાં એની જમીન આજે આ તમને થોડો 10 નહીં પણ 15-20 દિવસ પહેલાનો દાખલો બનાવવા આપું. એમની જમીન એને વેચી અને અહીંથી એને પણ હિજરત કરીને જવું હતું અહીંથી, એ બી કંટાળીને અહીંથી એને રાજકોટ જતું રહેવું હતું.
અચ્છા.
જમીનનો એમને એક વેપારી સાથે સોદો કર્યો અને સોદો રદ થઈ ગયો.
એનું કારણ?
આ લોકોએ સોદો રદ કરાવ્યો, કારણ કે ભૂતકાળમાં એને એમની વિરુદ્ધ એને ધાક ધમકીના તો ઘણા બધા એમની ઉપર આરોપ છે.
ઓકે.
અમિત ઉપર બંદૂક ટાંગેલી હતી જે તે સમયે, એ પણ તમને ખબર હશે. જે 2022માં અમે જયારે સમર્થનમાં આવ્યા, અમારા ગામની અંદર ક્યારેય ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી. તમે ઓન પેપર ચેક કરી શકશો. આ લોકો જ ગ્રામ પંચાયત ચલાવે છે. ઘણા બધા ગ્રામમાં ભ્રષ્ટાચાર છે સાહેબ.
તો
તમે જુઓ ઘણા બધા ભ્રષ્ટાચાર છે. અહીંયા અમારે સરદારી ધાર છે, જે મોટો પર્વત છે, ખાણ ખનીજના પ્રશ્નો છે. અહીંયા તમે જુઓ તો સરકારી જમીનની અંદર ઘણા બધા દબાણ છે. તમે ચેક કરશો તો તમને રોડ ઉપર ઠેર ઠેર દબાણ જોવા મળશે. તમે જુઓ તો તમને ખ્યાલ આવશે. ત્યાં ત્યારે
તો આ મામલે કોઈ ફરિયાદ કેમ નથી થતી રક્ષિતભાઈ?
સાહેબ આ કોઈ ઉછીનો ઝઘડો કોણ સાહેબ લેવા માંગે, તમે જ મને જણાવો. પણ આ અમિતભાઈએ હિંમત કરી અને એક નિડરતા દાખવી હતી તો આમનો આ કરુણ અંજામ થયો. અમારા ભાઈનો આવો કરુણ અંજામ થયો સાહેબ.
જ્યારે આ સુસાઇડ not આવી એ પછી anirudhsinh Jadeja પણ મીડિયા સમક્ષ આવ્યા હતા અને એમણે વિડીયો મારફતે એવું પણ કહ્યું કે આ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું ષડયંત્ર છે. તમે જે બે બાજુથી આક્ષેપો થઈ રહ્યા છો એમને કઈ રીતે જોઈ રહ્યા છો?
સાહેબ એ તો પાયો વિહોણી વાતું છે ભાઈ. જો અત્યારે એમની આ એક દીકરો, જે કોઈ માણસ સુસાઇડ કરે, એ સુસાઇડ કરવું કઈ નાની વસ્તુ નથી. એના માટે પણ હિંમત જોઈએ. એ જીવ કાઢવો છે સાહેબ. અમિતભાઈને કયા સ્ટેજ ઉપર પહોંચાડીને આવું હીનકૃત્ય કર્યું સાહેબ, એને હની ટ્રેપની અંદર ફસાવી દીધો, એને માનસિક મેન્ટલી કરી દીધો. જ્યાં સુધી એને સુસાઇડ ન કરવી પડી ત્યાં સુધી એને શાંતિ ના લીધી.
પણ અમિતભાઈ હતા એ તો એમણે તો ફરિયાદ પણ કરી, તમે જે બાહુબલી કહી રહ્યા છો એમની સામે લડી પણ રહ્યા હતા, તો તમને શું લાગે છે કે સુસાઇડ કરવા પાછળનું મુખ્ય કારણ શું હતું?
સાહેબ જો એક તો ચોખવટવાળી વાત છે, જો એ ઓમ તો પહોંચી શકે એમ હતા નહીં. અમિતભાઈ પોતે નીડર વ્યક્તિ હતા, આલીપોલી કોઈ માણસ નહોતા. એને અવાજ ઉઠાવ્યો તો પછી ગામ લોકો એમની સાથે હતા, પૂરું ગામ સાથે હતું. પણ હવે એમાં વાતાવરણ એવું થતું ગયું, પછી હળવે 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 ગામ લોકો અહીંથી હિજરત કરીને રાજકોટ જતા રહ્યા અને અમિતભાઈ પોતે એકલા બચી રહ્યા.
એટલે એમના સમર્થનમાં ગામના લોકો નતા?
સમર્થનમાં છે, લોકો હતા સમર્થનમાં, પણ સાહેબ દરરોજ થોડી ના સાથે હોય. જ્યારે કશો પ્રોબ્લેમ થાય ત્યારે અમે બધા એમની સાથે જ છીએ અને સાથે જ છે પૂરું ગામ. અમારો સમાજ છે, ઘણા બધા સમાજના લોકો અમારી સાથે છે.
પણ એમની ઉપર જે ત્રાસ આપવા વાળી જે આખી સુસાઇડ નોટમાં વાત લખવામાં આવી છે, તો તમારા ધ્યાનમાં એમની જે સુસાઇડ not છે એની અંદર એવી વાત લખવામાં આવી છે કે ત્રાસ આપવા વાળી બાબત છે, અનિરુદ્ધસિંહ દ્વારા ત્રાસ આપવામાં આવતો હોય એવું સુસાઇડ નોટમાં લખ્યું છે, તો એ ત્રાસનું તમે વિગતવાર તમે જણાવી શકશો કે તમારા ધ્યાનમાં કેટલીક બાબતો આવી હોય એવી કોઈ ખાસ?
જો સાહેબ, આની પેલા જે તે સમયથી 2022ના વિધાનસભાની ચૂંટણી છે ને ત્યારથી એ આખો આ બનાવ ચાલુ છે. ત્યારથી અમે જયરાજસિંહના સમર્થનમાં ગયા અને એના સમર્થનમાં ગયા એટલે એમને એવું ક્યાંક ને ક્યાંક એવું એને અમિત ઉપર ઓલું થયું કે ભાઈ આ લોકોને સમર્થન કરશે ને કાલ સવારે આ બધો પ્રોબ્લેમ થશે ને પેલું ને બીજું. પણ અમે તમારા ન્યાય માટે એમની સાથે ગયા હતા. ઓબ્વિયસલી છે કે આ વિસ્તારના ધારાસભ્ય હોય તો કાંઈ પણ પ્રશ્ન હોય તો એમની પાસે જવું પડે ને. એટલે અમે એમની પાસે ગયા ને એમના સમર્થનમાં આવ્યા. અમે પહેલેથી ભારતીય જનતા પાર્ટી સાથે જ હતા, અમારું આખું આ ભારતીય જનતા પાર્ટી સાથે જ હતા. પણ અમે ખુલીને એમની સાથે ગયા. તમે ઘણા ન્યૂઝમાં, તમે વિડીયોઝમાં, તમારા આપના ચેનલના માધ્યમથી હું કહેવા માંગુ છું, જોયા હશે કે રીબડામાં ક્યારેક 2 મત પડે છે ઇલેક્શન દરમિયાન, ક્યારેક 5 મત પડે છે, ક્યારેક મત નથી પડતા, અને એ ક્યારેક એવું પણ થઈ જાય છે કે ક્યારેક ગામની અંદર મતદાન જ ન થયું એવું અમારું એક ગામ હોય છે, એ પણ તમને ખ્યાલ હશે.
પણ અનિરુદ્ધસિંહ પણ પોતે ભાજપમાં હોવાની વાત છે.
સાહેબ હવે એ તો જોતા તો એવું દેખાતું નથી. જે તે સમયે હમણાં લોકસભાની ચૂંટણી ગઈ. હાલો,
હા જી જી, અવાજ આવે છે આપનો મને.
હાલો, આ આપણે હમણાં ચૂંટણી ગઈ, આ ગઈ ચૂંટણીમાં સાંસદ સભ્યની ચૂંટણી હતી ત્યારે ઓબ્વિયસલી અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અમે અહીંયા કામ કરેલું હતું. અમિતભાઈ અને અમે બધાએ, અમારા ગ્રુપ પરિવારે બધાએ, અમે ગામના લોકોએ. ત્યારે તો કોઈ કશું હતું નહીં એવું કઈ. અને જ્યારે વિધાનસભાની પણ ચૂંટણી હતી, જ્યારે ગીતાબા jayrajsinh Jadeja ઊભા હતા ત્યારે એમની વિરુદ્ધમાં મતદાન કોંગ્રેસમાં કરવાનું એમને આ જાહેર મંચ ઉપરથી કીધેલું હતું, એ પણ આપને પણ ખ્યાલ હશે.
તો અત્યારે જે amit khunt case મામલે જે તપાસ ચાલી રહી છે એ તપાસ વિશે થોડી વિગતે વાત કરો આપ કે અત્યારે તપાસમાં શું ચાલી રહ્યું છે, અને જે હેન્ડરાઇટિંગની વાત પણ અનિરુદ્ધસિંહ દ્વારા કહેવામાં આવી હતી કે બે અલગ અલગ કાગળો છે અને લખાણમાં ફેર છે, એવી બધી વાતો પણ કહેવામાં આવી હતી.
સાહેબ
તમે અમિતભાઈને નજીકથી તમે જાણો છો અને જોયેલા હશો, તમે એની જોડે વાતચીત કરતા હશો, તો આ બાબતે તમે વિગતે જરા વાત. મારો અવાજ આવે છે આપને?
ના ના સર, બોલો, ફરીથી બોલો જી.
amit khunt જે આત્મહત્યાની જે સુસાઇડ not મળી હતી એને લઈને અનિરુદ્ધસિંહ જાડેજાએ જે સુસાઇડ not છે તેની સામે સવાલો ઉઠાવ્યા હતા, તો એને લઈને આપનું શું કહેવું છે?
સાહેબ, એને ક્લિયર ભાષામાં લખેલું જ છે, એમનું નામ સાથે લખેલું છે, બરોબર, બધાનું નામ એની અંદર એને એડ કરેલું છે. અને આની ઉપર તો રાજકારણ કરવાની વાત છે, એમને એક છટકબારી બચાવવાની વાત છે.
પણ અનિરુદ્ધસિંહ શા માટે આ વિષય પર રાજકારણ કરે?
અરે સાહેબ, એને પોતાનું ઓબ્વિયસલી એનું પોતાનું નામ છે, એટલે તો બચવા માટે તો કોઈ પણ વસ્તુ કરવાને તૈયાર જ છે ને સાહેબ, એ તો કરવાના જ છે. એનું પોતાનું નામ એમાં છે જ, એની અંદર એડ કરેલું જ છે. અને જે તે સમયે એના જ પ્રેશરના હિસાબે આ આખી આખી ઘટના એના જ અનુસંધાને બનેલી છે. ક્યાંક ને ક્યાંક તમે ફોટા જોયા છે, મારી પાસે અત્યારે છે, હું તમને ફોટા અત્યારે દેખાડી શકું એમ છું. જો તમે જોવો તો એમની સાથે જે આ જેની ઉપર અત્યારે આરોપ જે બે એડવોકેટ પકડાયેલા છે, જેને આ મદદગારી છે, એના વિડીયો ફોટો એમની સાથે છે.
અચ્છા, એટલે એ લોકો પહેલેથી સંપર્કમાં હોવાની તમારી વાત છે આખી?
શું
પહેલેથી આ લોકો એકબીજાના સંપર્કમાં હતા તમે કહેવા એવું માંગો છો?
નહીં, આ જે ટ્રેપ ગોઠવેલી છે ને એ એની સાથે જ ગોઠવેલી છે, પણ આ 10 દિવસથી એમને મળી અને આને છાટકાની અંદર ફસાવી અને પછી વ્યવસ્થિત એનું કામ બજાવેલું છે સાહેબ.
પણ હવે જે આપઘાતનો મામલો આવ્યો અને ત્યારબાદ ફરિયાદ અત્યારે નોંધાઈ ગઈ છે, પોલીસ પણ તપાસ કરી રહી છે, આ તપાસને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
સાહેબ, અત્યારે તો કાયદા કાયદાનું કામ કરશે અને અમને કાયદા ઉપર પૂર્ણથી પૂર્ણ ભરોસો છે કે ભાઈ એ છે જે કાંઈ થશે એ અમને કાયદા ઉપર પૂરો વિશ્વાસ છે કે અમને અમિતભાઈને ન્યાય મળશે જ, અને અમે એના માટે પૂરેપૂરી તૈયારી સાથે અમે દોડવાના છીએ સાહેબ. જે કાંઈ કરવું પડે એના માટે અમે પોલીસને અને કાયદાની સાથે રહીને કામ કરશું. અને ભવિષ્યના આવનારા સમયની અંદર જો પાટીદાર સમાજનું અમારે સંમેલન બોલાવવું પડે અમારે સમર્થનમાં, તો અમે એથી ચોક્કસથી બજાવશું.
અમિત?
અને અમારે કોઈ જ્ઞાતિ જાતિ વિશે, અમારે જ્ઞાતિ વિશે અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમને પર્સનલી આ ઘર પ્રત્યે જ આને આવડવા છે, અમારે કોઈ જ્ઞાતિ જાતિનું ઓલું છે નહીં કે અમારે કોઈ જ્ઞાતિ સાથે અમારે વિરોધ.
એટલે આગામી સમયમાં સંમેલન પણ યોજવામાં આવશે ન્યાય મળે તે માટે?
આગામી સમયમાં સંમેલન.
આગામી સમયમાં અમે સંમેલન પણ બોલાવવાના છીએ. આ કોઈ ક્ષત્રિય કે પાટીદારને આમને સામને કરવાની વાત નથી. આ તો ખાલી ને ખાલી રીબડાની જે પ્રશ્નો છે એ ઉઠાવવા માટેના સાહેબ અમે બોલાવવાના છીએ. તમામ સમાજના લોકોને અમે આમાં આની અંદર બોલાવવાના છીએ ભાઈ. અમારા સમાજના તો બોલાવશે, અમે ક્ષત્રિય સમાજના બોલાવશે. અત્યારે અમારી સાથે ક્ષત્રિય સમાજ તો છે જ. અમારે છે ને ન્યાય જોઈએ છે સાહેબ. અમારો જે ભાઈને જે આની ઉપર હની ટ્રેપની અંદર ફસાવવામાં આવ્યા અને જે કાંઈ કરવામાં આવ્યું, અત્યારે ગામમાં ડરની અંદર અમે જીવી રહ્યા છીએ. અને તમે ઉદાહરણ તરીકે હું તમને કહી શકું, જ્યારે ભવિષ્યની અંદર કોઈ પણ માણસ હથિયારનો પરવાનો લઈને જશે, ખાલી થોડી અમથી રિવોલ્વર કરેથી કેડથી બહાર દેખાડી હશે કે કોઈ રીલ્સ બનાવી હશે, તો એમની માથે કાયદાકીય રીતે પ્રોસિજર કરવામાં આવશે. પણ આ લોકોના વિડીયો અત્યારે હું તમને બતાડી શકું છું કે મારી પાસે એવા વિડીયો છે કે એની અંદર આ લોકો જાહેરમાં ફાયરિંગ કરી રહ્યા છે. એ જે તમે જોઈ શકો છો, હું તમને આપના ચેનલના માધ્યમથી બતાડી શકું છું કે આ જુઓ તમે સાહેબ, જુઓ જુઓ સાહેબ.
આ વિડીયો જૂના છે કે અત્યારના છે રક્ષિતભાઈ?
પણ સાહેબ જૂના હોય કે અત્યારના હોય, પણ આ કાયદાને હાથમાં લેવાની એક આ પ્રોસિજર છે સાહેબ. જો એમના હજી મારી પાસે ઘણા બધા વિડીયો છે. જો આમ નાગરિક કદાચ ફાયરિંગ કરે હે તો પોલીસ કે એને તરત જ એની ઉપર કોઈ પણ કરવામાં આવે છે. તો અમને ડર એવો છે કે આમની પાસે જે હથિયાર વાળા પરવાના છે, બરોબર, એનાથી કશું પણ બની શકે ને સાહેબ. જો આ જાહેરમાં તમે આ જો હથિયાર થી આ જો ફાયરિંગ થતું હોય તો તમે જોઈ શકો છો સાહેબ. અને બીજા ઘણા બધા મારી પાસે એવિડન્સ છે કે જે હું તમને દેખાડી શકું છું, એ તમે આપના માધ્યમથી તમે જોઈ શકો છો કે જે આ એડવોકેટ આ અત્યારે હાલમાં જે દિનેશ પાતર છે, એમના પણ એમની સાથે ઘણા બધા ગાઢ રિશ્તા હોઈ શકે, એમના હોઈ શકે છે. જો સાહેબ, જો સાહેબ, જો સાહેબ. એટલે ક્યાંક ને ક્યાંક સાહેબ Amit Khuntની જે વાત છે ને એ સાચી જ છે. તમે જોઈ શકો છો. જો આપના માધ્યમથી બતાવવા માંગુ છું સાહેબ.
જી બિલકુલ, આપણે ફોટામાં જોયું તે જે જી બિલકુલ, તમે જે ફોટા બતાવ્યા એ જેમની પોલીસે ધરપકડ કરી છે વકીલ દિનેશ પાતરના હતા.
જો સાહેબ, હા, દિનેશ પાતરના છે સાહેબ.
બીજો એક સવાલ એવો છે રક્ષિતભાઈ કે જ્યારે આપઘાતનો આખો મામલો સામે આવ્યો, તમે કીધું બધા સમાજને સાથે રાખીને હવે આગળ ચાલવાના છો, જેની સામે તમારા લોકો ગામની જે લડાઈ છે તેને લઈને, પરંતુ પાટીદાર આગેવાનો જે અગાઉ ભૂતકાળમાં જ્યારે ગોંડલમાં આવ્યા હતા તેમનું કોઈ નિવેદન કે તેમણે કોઈ સંપર્ક કર્યો તમારો?
હા.
જેમ કે અલ્પેશ કથેરિયા છે, જિગીસાબેન છે કે મેહુલ બોઘરા છે, જે સતત ગોંડલને લઈને નિવેદનો આપતા હોય છે, ગોંડલમાં આવ્યા પણ હતા.
સાહેબ, હા, એમને તો ચોક્કસ કીધેલું જ છે કે ભાઈ પાટીદાર સમાજને ક્યાંય પણ પ્રોબ્લેમ હશે, જિગીસાબેન તો પહેલા પણ બોલેલા છે અને અમે એમનો વિરોધ નથી કરતા, અમે એમને જે તે સમયે એને રજૂઆત કરેલી છે અને એને ઓબ્વિયસલી જે તે સમયે કીધું છે કે પાટીદાર સમાજને અમે જે પણ મદદ કરવાની થશે તે કરશું.
રક્ષિતભાઈ, છેલ્લો સવાલ મારો.
જિગીસાબેનનો વિડીયો પણ,
જી જી બોલો.
જિગીસાબેને પણ આ મીડિયાના માધ્યમથી એમના ફેસબુક એકાઉન્ટ પર મૂકેલું છે કે ભાઈ પાટીદાર સમાજને જે ક્યાંય પણ અન્યાય થશે, એમને બધાએ કીધેલું છે કે જે કે અન્યાય થશે ત્યાં અમે સાથે છીએ એમ.
પણ એમણે તો પહેલા ફોટો મૂક્યા હતા amit khuntના અને ગણેશ જાડેજા સાથેના અને jayrajsinh Jadeja સાથેના, અને એમાં એમણે એવું વાત કરી હતી કે ન્યાય મળશે કે નહીં. થોડા દિવસ પહેલાની જ વાત છે.
સાહેબ, ખરેખર તેને આ સાહેબ એને ખરેખર અહીંની સ્થિતિની એને ખરેખર જાણ નથી, બેનને ખરેખર જાણ નહોતી. હવે એનાથી વાકેફ થઈ ગયા છે. એ આપને ખ્યાલ જ છે કે ખરેખર આ દીકરા ઉપર જે બનાવ બનેલો છે અને ટ્રેપમાં ફસાવીને જે કાંઈ થયેલું છે એ આપ હવે એમને એની સામે આવ્યું છે અને કાયદો કાયદાનું કામ કરે છે. જો આ બધું એવિડન્સ બધા પેક કરી પોલીસે તપાસ કરી તો તપાસની અંદર બહાર આવેલું છે કે આ જે છે છોકરી એને આની ઉપર આરોપ લગાડેલા હતા એ ખોટા સાબિત થયા, ક્યાંક ને ક્યાંક ખોટા સાબિત થયા છે. એ આપને પણ આપના માધ્યમથી પણ ખબર છે. અને
રક્ષિતભાઈ, મારો છેલ્લો સવાલ એવો છે કે અમિત ખૂંટને ન્યાય મળે તે માટે શું થવું જોઈએ? પરિવારજન તરીકે તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ?
સાહેબ અત્યારે તો અમે કાયદા ઉપર તો વિશ્વાસ છે જ અમને, પણ છતાંય અમે અત્યારે પૂરી ટ્રાય કરી રહ્યા છીએ. પણ અમારો પરિવાર અત્યારે ભયના માહોલની અંદર છે. અમના હથિયારના પરવાના રદ થઈ જવા જોઈએ. જો આ જાહેરમાં આવી રીતે ફાયરિંગ થતા હોય, આપ જોવો છો ને ઓબ્વિયસલી, આ તો આ એના હથિયારના પરવાના રદ થવા જોઈએ. અહીંયા ઠેર ઠેર આ લોકોના માણસો અહીંયા રખડતા હોય છે, દબાણ કરેલું છે, ગૌચર જમીનમાં આ છે તે છે, જે તે વસ્તુ ઊભી કરેલી છે. અહીંયા અમારે નીકળવું બેનું દીકરીનું તો પ્રોબ્લેમ કદાચ થાય, અને અત્યારે તો કાંઈ પણ થઈ શકે એવો માહોલ અહીંયા ઊભો થઈ ગયેલો છે. અત્યારે તો અમારે પોલીસ પ્રોટેક્શનની પણ જરૂર છે, એ પણ કરેલું છે. કાલ સવારે કોઈ પણ અમારા પરિવારને કે અમને કે મને કે કાંઈ પણ થશે તો એનો જવાબદાર ઈ જ રહેશે ભાઈ.
પણ અત્યારે
કાંઈ પણ અમને થશે.
તો એમણે રીબડામાં હાજર નહીં હોય ને, કારણ કે પોલીસે તેમના ઘરે સર્ચ ઓપરેશન પણ કર્યું હતું એવી વાત પણ મળી હતી કે એમણે ત્યાં મળી નતા આવ્યા.
સાહેબ, અમે અત્યારે તો શોકના મોજાની અંદર ખોવાયેલા છે. અત્યારે અમારા ભાઈનું આ પ્રશ્ન બનેલો છે, એની અંદર અમે ઓબ્વિયસલી અંદર આ બધું કાર્યની અંદર વ્યસ્ત છીએ અમે અત્યારે. તો એમ બીજું વિચારો ને, અત્યારે માઇન્ડ શું છે અપસેટ, અમારા પરિવારનો આખો અપસેટ છે, જે અમારા પરિવાર છે. પણ શું છે કે હવે તો અત્યારે તો અમારે ન્યાય સિવાય બીજો કોઈ રસ્તો વિકલ્પ નથી. અત્યારે અમે તો રેન્જ આઈજી સાહેબને અને એસપી સાહેબને રજૂઆત કરેલી છે કે અમને પોલીસ પ્રોટેક્શન આપો અને અમારા લોકોનું ધ્યાન રાખો એમ. અમે આમ નાનો માણસ તો સાહેબ કેવી રીતે લડી શકશે?
જી બિલકુલ. રક્ષિતભાઈ, Navajivan News સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો આ હતા અમિત ખૂંટના પરિવારજન. તેમનું કહેવું હતું કે અત્યારે પરિવાર છે તે ભયના ઓથા હેઠળ છે અને પોલીસ પ્રોટેક્શનની માંગ પણ કરવામાં આવી છે. જો કે amit khunt જે આપઘાત કરી લીધો છે યુવકે, તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. તેવામાં આ કેસમાં બે વકીલની ધરપકડ કરવામાં આવી છે, એક યુવતીની પણ ધરપકડ કરવામાં આવી છે. જો કે જેની પર આક્ષેપ લાગ્યો anirudhsinh Jadeja અને તેમના દીકરા rajdeepsinh Jadeja, તે હજી પોલીસ પકડમાં નથી આવ્યા. આગામી સમયમાં અમિત ખૂંટને ન્યાય મળે તે માટે પરિવારજને કહ્યું છે કે આગામી સમયમાં રીબડામાં એક સંમેલન પણ યોજાશે, જેમાં દરેક સમાજના લોકોને આહવાન કરવામાં આવશે. હવે ગોંડલમાં જે amit khunt નામના યુવકે જે આપઘાત કર્યો છે તેનો કેસ સામે આવ્યો છે, તે મામલે શું નવા વળાંક આવે છે તે તમામ અપડેટ સાથે Navajivan News પર મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.